વ્યસનમાં જે બરબાદી અત્યારે જે આપણે અમારા સુરેન્દ્રનગરમાં 20 ટનની ગાડી રોજ હોપારીને આવે. બોલો, 20 ટન એટલે 1000 મણ થઈ ને, 1000 મણ હોપારીની રોજ ડેલી એક ગાડી 20 ટનની સુરેન્દ્રનગરમાં આવે છે. તા ભેંસું ખાતી નથી. આ 1000 મણ હોપારી રોજ ઉપડે છે, મૂળ ખાય તો છે માણસ જ ને, આ ડોબા ખાય છે. તો નથી લાગતું કંઈક આપણને કે આમાં કંઈક આપણે પાછું વળવાની જરૂર છે? અત્યારે બે નું હોત એમ કે એક બે બે કટકા દેજે, મરીશ મરીશ, તારો ધંધો નથી. આ બાયું મનાણ્યું છે, વિચારવા જેવું છે. ભલે આપણા ગઈઢાને હતા, કોઈ સલમું પીતા હતા, અફીણ પીતા હતા, એ બધો સમય એ વખતનો હતો, પણ બાપુ તેથી ખોરાક સાચા હતા અને તેથી કંઈક ઘરની ગાયો ભેંસોના દૂધ હતા. હવે અત્યારે તમને કહું, નકરું દવાઈઓ વાળું ખાઈ ખાઈને માણસ તમે જુઓ તો પવનના હિલોળે હિલોળે આમ માર્ગ મૂકી દેતો હોય તો આપણને દેખા આ ઘરે પોગે સારું, આ ખટારા હારે ભટકાય નહીં સારું. એ શું કરી શકે ભલામણ? અરે જીવન મળ્યું છે ભલામણ, આનંદ કરવાની, મોજ કરી લેવાની વાત છે. એટલા માટે એક સવારામ બાપાની વાણી કહી અને એક ગુરુ મહારાજ એના ગુરુની વાત કરે છે. જો આના ગુરુ સિવાય બાપુ આ શાન ન મળે, નકર તો અમે દરબારું ન કોકની પાસે મારીને તોડીને લઈ લઈ, એમ નથી મળે એવું. આ નકર તો એમ તો કેટલાય મથે છે, એમ ન મળે. એના માટે બાપુ સદગુરુ જોવે અને સદગુરુની તમારે સેવા કરવી પડે, સદગુરુની કૃપા તમારી માથે ઉતરવી જોવે તો મેળ પડે. નકર આ મારા ગુરુ છે, એના બીજા શિષ્યો નહીં હોય તો ઈવડે મને બોલાવે છે. એ મને કહે તમને આટલું બધું ચેમ હોય ગયું? મેં કહ્યું એ તો તમારો પ્રશ્ન છે, મને તો મેં કહ્યું કે ગુરુ મહારાજે ખિસ્સામાં જ નથી આપ્યું, એની કંઈક દ્રષ્ટિ મારા ઉપર પડી છે ને મારો મેળ પડ્યો છે. બાકી તો તમે મારા ભેગા ફરો, હું આ બોલું એ તમે મગજમાં રાખો અને તમે બોલવાનું ચાલુ કરો તો કે યાદ જ નથી રહેતું. તો એ મેં કહ્યું તારે એ હું શું કરું, કારણ કે આ સમજાય નહીં. એટલે અમે એક જગ્યાએ ભજનમાં ગયા ને ત્યાં હું ભજન ગાતો હતો, વારું મારા વીરારે સંગનો કરીએ નીસનો. એક ભાઈ પૈસા નાખવા આવ્યો, એક મારો ભાઈબંધ હતો તો એ મને કે આ કોઈ દે પૈસા નાખે નહીં, પણ ગમે એમ હોય કે પૈસા નાખે. તો મેં કીધું બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ. કે ના ના તમ તાર તમે ગાઓ. વળી પાછો ઘડીક બીજા 50-100 રૂપિયા નાખી ગયો. પછી એમ ચા પાણીનો વિરામ પડ્યો ને અમે બહાર ગયા, તો એ ભાઈ આવ્યો વાય વાય. મારો ભાઈબંધ હતો ને એ કે તું કોઈ દી પૈસા નો નાખ ને તું કેવી રીતે પૈસા નાખતો કે આજ? એ કે પૈસા નાખું જ તેના દરબાર કે મારા દુશ્મનને ગાળું દેતા હતા, મને મોજ આવી કે હું પૈસા. એટલે મેં કીધું એ ગાળું ક્યાં બોલ્યો છું, હું ભજન ગાતો? કે ના ના તમે ગાળું દેતા. મેં કીધું ક્યાં એટલે ગાળું બોલ્યો? કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં સગનો કોળી નીસનો નહીં, સંગનો કરીએ નીચનો, નોખા પાડ મરી જઈશું અમે, તું અમને અહીંયા કોઈક હળદર ભરે એવા કરીશ. મેં કીધું આ બોલવાનું ચાલુ કરો ભજનમાં બધું ડીંગો ડીંગો કોઈ સમજતું જ નથી. મેં કીધું પછી આ બોલવાનું ચાલુ કર્યું, ને કે આ બોલવાનું મને મેળો જ નહોતો આવતો. આ જેટલું બોલાય એટલું આમાં ચોખે ચોખ્ખું સમજાય તો ખરું. હવે ઓલા પણ કહે સંગ નો કરીએ નીસનો, ને ઈવડાય સમજાય સગનો કોળી નીસનો, લ્યો હવે ડખો જેવો થાય. હવે ઓલા સગનાને જો ખબર પડે કે એમને મને ગાડ્યું દેતી ત્યાં અમારા હળદર ભરે એવા વાહ કરે કે નહીં, હવે આ સમજાય નહીં તો ક્યાં જાવું? એટલે કહેવાનો મારો મિનિંગ એ છે, સવારામ બાબા એના ગુરુ મહારાજની વાત કરે છે કે મારા ગુરુ મહારાજ ન મળ્યા હોત તો મારી શું દશા થાત, એટલા માટે એના ગુરુની વાત કરે છે. જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને શાન, અમરનગર માયા તમ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનું ભાન. હવે ડાયરો બાપુ આપણો હકા બેઠો છે, એટલે અહીંયા જો મોજ આવે ને તો થોડો થોડો વરો જો તો અમને એમ થાય કે કંઈક કંઈક આપીએ એમ, કારણ કે ગાયો માટે છે તો બધાને ખબર છે. ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે પછી માન વધે, ને માન વધે પછી વધે તો વધે તો વધે જાય. ધર્મ ઘટે તો ધન ઘટે, ને ધન ઘટે પછી મન ઘટે, ને મન ઘટે પછી ઘટત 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 ઘટ જાય. તમે નહીં નાખો તો વધી નથી જવાના, અને આ નાખશો તો મારો નાથ ડબલ કરીને આપશે, એ વાત પાકી છે. હું તો ગરાસ્યો છું, પણ પરમાર્થ માટે સતી તોરલે કીધું હતું, પરમાર્થ કારણ મને માગતા ન આવે લાજ, હું એક ગાયું માટે જોડી લંબાવું છું, મોજ આવે તો વરસજો, બાકી આમાં મારે કાંઈ લેવાનું નથી રામ. એટલા માટે અમરનગરમાં આત્મ દેખ્યા ને તે દી ભૂલી ગઈ તી હું દેહનો ભાન. આ દેહની દશા માટે ને બાપુ પછી ભજન સમજાય. હું દરબાર ને હું પટાલ ને હું કોળી ને બાપુ જ્યાં સુધી નાચ ઝાલીને બેઠા ત્યાં સુધી ન સમજાય. બધે જ્યારે એકાકાર થઈ જાય, હમણાં મેં ગતની વાત કરી બાપુ, સમાજ કોઈ બી હોય બાપુ એક થઈ જાય ને પછી જ ભજન સમજાય, બાકી ન સમજાય. એટલે કહે છે એ એવું નિર્ભેના તો બાંધ્યો બાંધ્યો રે જી, એ મતમાં મારું મારું મનડું રે ઠરે, એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો પીજો. જય હો, વાહ મોજ વાહ મોજ. પીજો રે એ અભે પદ પામી હું તો સદગુરુજી વણે એ એવો ગુરુ ગમ પ્યાલો પીજો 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 રે. એ અભે પદ પામી હું તો સદગુરુ જીવણે, એ એવો ગુરુ ગમ પ્યાલો, એ એવો ગુરુ ગમ પ્યાલો. વાહ ઉસ્તાદ, આ છે ને મજા તમને બધા, તમે હવે વખાણ મારા કરવાના સારું લાગ્યું છે ને, બાકી આમાં ખરેખર સાચી મહેનત આમની છે. હા, એટલે હા, એ આવડા અમને કોઈ ગણતું જ નથી. દરબારે ભારે મજા કરાવી, દરબારે આ મજા કેમ છે એ અમને ખબર. એક આ સાઉન્ડ અને આ ઉસ્તાદ, આ બે જો અમને ઊંધા નાખવા હોય ને તો આવડા નાખે, ગાડ્યું અમને ખવડાવે ને ભૂંડું એમને લગાડ્યું હોય. એટલે આમને એકવાર જોરદાર તાલીઓથી વધાવી લો, કારણ કે એ અમારા હાથ પગ છે, આ અમારું કરેણું છે. આ અમને ધારે ને તો ટોચે પહોંચાડે. આ મજા આવે છે ને સંગીતનો સથવારો. સંગીત છે ને, અમારા ગુરુ મહારાજ કહેતા પાંચમો વેદ છે આ સંગીત છે. તમે આંગળી મૂકી જુઓ માથે વગાડતા આવડે તો, આની ઉપર કે આની ઉપર. એ તો એ એમાંય બાપુ એ કઈ કૃપા હોય તો આવડે, બાકી ચેટલાય મથે છે એમ ન આવડે. આ મંજીરું ન આવડે, તમે ભટકાડી જુઓ. મોટામાં મોટી મહેનત. અમારે આજ જ વાત થતી હતી, બધાના ફોટા હોય નામ હોય કે મંજીરા વાળાનું કઈ નહીં. અને વાતે સાચી છે. પરસેવો છૂટી ગયો છે ને તો મારું તો બોલવાનું જાજુ હોય, બાકી અમુક અમુક તો બાપુ 100 100 ને 8 8 ઝીકે. એ તો અહીં ખંભામાં બાપુ એવડા એમણે વાતો કરતી હોય માલપા. એટલે કહેવાનો મારો મિનિંગ આ એક જાતનું ભજન છે. આ હેલું નથી નારાયણ. પણ અને પાછું આમને પાછું બજેટ એવું જ હોય, અમારું હોય લાખો રૂપિયા, 1.5 લાખ 2 લાખ, અમને કે 2000 રૂપિયા દો હાલે. બોલો તૂટી જાય આમ તમે જો તો આ કરે. આ પાછા અમારા તો આ બદલાય. હવે કે બેનને બેહારો, ફલાણા બાપુને બેહારો, આવડા એક ને એક, તો કે એમને 2000 આપી દો, રડી જાય. જુઓ તો ખરા ઊંધું હાલે છે ને કે હું આ તો મારું હાલે નહીં, ને કે મને એમ થાય કે અમને જે આપે ને અમારા કરતા આમના હવાયા હોવા જોઈએ, અમને લાખ આપે તો આમના 1.25 લાખ હોવા જોઈએ.
અને આવડામનું એસોસિએશન નથી, નકર એમ કે ના ભાઈ કલાકારના હોય એટલે અમારા થાય, અને આવડા ન આવે તો એમ શું કરવી, અમારાથી થાય પ્રોગ્રામ? એ એમ કે ના ભાઈ અનોપસિંહ કેટલા દેવાના કે 50,000, તો કે અમારા થાય છે 50. તમારા 50 હોય તો કે અમારે નથી આવવું, તો એ ન આવે તો હું શું આ દાંડિયારા લઉં? સંગીતનો સથવારો, સંગીત છે એ પાંચમો વેદ છે, એવું નથી હાવ. એટલા માટે મહાપુરુષો કહે છે, પચમ ખડકીમાં જાગીને જોયું જળહળ જળકે છે જો. તમારો ને મારો બાપુ આ દેહ છે ને, એમાં ઈશ્વરે બાપુ દિવલ પૂરી અને દીવો કરીને આ દુનિયામાં ચાવી ભરીને મોકલ્યું છે રમકડું. એ દિવલ ખૂટી રહે, ચાવી ખૂટી રહે, પછી આ દુનિયામાં કોઈ નહીં કે કાન રહેવા દો, કાઢો. દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, કોઈ નહીં કે કાન બે દી રહેવા દો. શું કામ? સ્વાર્થ વિયો ગયો. બસ આ દુનિયા સ્વાર્થની હગી છે. બાકી દુનિયામાં નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે. મહેનત કર્યા વગર કોઈ દી બાપુ નામ ન થાય. લખવું હોય તો લખી લેજો, કોકને મારે આપણને સ્વર્ગ ન મળે. સ્વર્ગ જોતું હોય તો આપણે મરી જવું પડે. એક આ બુશર્ટ હોય ને એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, ધોકાવો જોવે, મળવો જોવે, પાણી જોવે, મેલો એની હાથે થાય. આ કપડા મેલા એની હાથે થાય, એ ઉજળા કરવામાં મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે, કોઈ કચરો નાખતા જોઈ ક્યાંથી આવે? એટલે મહાપુરુષો કહે છે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપિયા માલપા કચરા પોતા કરતા રહેજો ને કચરો ગરી જાય મારો બાપ નહીં કાઢે. ભજન માલપા નહીં હોય તો બાપુ આમાં કચરો ગરી જવાનો. જે બાપુ આ ખિસ્સા કાતરે છે, જે કહેવાનો મતલબ કે ન કરવાના ધંધા કરે છે, એ સમજી લેજો કે આમાં કચરા પોતા વગરનો બંગલો છે આ. હા, બસ વાત આટલી, બાકી કાંઈ નહીં. ભગવાનનું ભજન કરો ભલામણા. 24 કલાકમાં જેટલો સમય મળે એટલો, એક ઘડી આધી ઘડી, પાંચ પાંચ નામ લ્યો તો ભલામણા મહિને દોઢો નામ થાય. શબરી રામાયણનું એક અદ્ભુત પાત્ર, ભીલની બાઈ, એના ગુરુ માતંગ ઋષિ એમ કે બેટા બેહી જાય, વેલો મોડો રામ આવશે. એક જ શબ્દ પકડીને બેહી ગઈ. કોઈ વેદનું શાસ્ત્રનું કોઈ અભ્યાસ નહીં. ભીલની દીકરી એક જંગલનું જાનવર જેવું જેનું જીવન, અને એક ગુરુ મહારાજનો શબ્દ પકડીને બેહી ગઈ. અને રામ જેદી ન્યા આવ્યા ને તેથી માથે ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા હતા. કેવડી ધારણા છે એની. રોજ આંગણું વાળે ચોળે ફૂલડા ફૂલડા પાથરી અને રાહ જોવે, હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. આજ પડે કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે. 70 વર્ષ સુધી બાપુ જેને રાહ જોઈ ઈશ્વરને તમારા ઘર સુધી શું કામ ન આવે? પ્રકૃતિ ફેરવી નાખી. તમે સંતો કે છે એક જગ્યાએ 2 3.5 કરોડના નામના જાપ કરો ને એટલે પતરામાંથી અવાજ આવવા માંડે, આ ધરતીમાંથી અવાજ આવે, દિવાલમાંથી અવાજ આવે. 3.5 કરોડ નામના જાપ થાય ને પ્રકૃતિ બાપુ ભજન મંડે કરવા. શબરીએ બાપુ પ્રકૃતિ ફેરવી નાખી.